શું દર્શક મિત્રો, મનસુખ વસાવા કે સંજય વસાવા આ બંનેમાંથી કોઈ પણ વ્યક્તિ જેલમાં પુરાયેલું હોત તો તેમને 24 કલાકમાં જામીન મળોત કે એમને પણ ચૈતર વસાવાની જેમ બે બે મહિના સુધી વારંવાર જામીન રદ થતા રોત અને બે બે મહિના સુધી જેલમાં રહેવું પડત, જે અત્યારે હાલ ચૈતર વસાવા સાથે થઈ રહ્યું છે. ચૈતર વસાવા છેલ્લા 2 મહિનાથી જેલની અંદર છે, તેમના વારંવાર જામીન રદ થઈ રહ્યા છે. તો એક વિડીયોની અંદર ઘણા બધા લોકોની એવી કોમેન્ટ આવી કે જો અત્યારે હાલ ચૈતર વસાવા જેલમાં પુરાયેલા છે, ચૈતર વસાવાના વારંવાર જામીન રદ થઈ રહ્યા છે, જો એની જગ્યાએ કોઈ પણ ભાજપના નેતા હોત, એટલે કે મનસુખ વસાવા કે સંજય વસાવા હોત, તો તેમને 24 કલાકમાં જામીન મળી જોત, તેમને 2 મહિના સુધી જેલમાં રહેવું ન પડત. શું મિત્રો આ વાત સાચી છે? આ વિડીયોની અંદર આપણે આ વાતનો એક મોટો ખુલાસો કરવાનો છે અને ઘણા બધા લોકોના એવા પ્રશ્નો છે એનો સવાલ આ વિડીયોની અંદર આપવાનો છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયો બહુ સારો થવાનો છે. ચેનલ ઉપર નવા આવો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો પહેલા જણાવી લઉં કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, નથી મનસુખ વસાવાનો વિરોધ કરતા, નથી સંજય વસાવાનો વિરોધ કરતા. જે લોકો સોશિયલ મીડિયામાં બતાવી રહ્યા છે, જે લોકો કોમેન્ટ કરી રહ્યા છે, એ લોકોની રાય તમને બતાવવાની છે. ઘણા બધા લોકોનો આ સવાલ હતો કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે છતાંય તે 2 મહિનાથી જેલની અંદર પુરાયેલા છે. ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે, કોઈ પણ વ્યક્તિ મર્ડરનો કેસ હોય ને તો પણ આટલા ટાઈમ સુધી જેલમાં નથી રહેતા, તેમને કોઈને કોઈ કારણોસર જામીન મળી જતા હોય છે. તો ચૈતર વસાવાને કેમ જામીન નથી મળતા? ચૈતર વસાવાએ કોઈની હત્યા તો નથી કરી, ખાલી છૂટું ગ્લાસ જ ફેંક્યું છે, તો ચૈતર વસાવા સાથે કેમ આવું થઈ રહ્યું છે? મિત્રો આજે આપણે સાચી માહિતી આ વિડીયોમાં બતાવવાના છીએ. આની જગ્યાએ ચૈતર વસાવા સાથે જે અત્યારે હાલ થઈ રહ્યું છે એની જગ્યાએ શું સંજય વસાવા કે મનસુખ વસાવા હોત તો તેમની સાથે આવું થોત? એ તમે કોમેન્ટમાં બતાવજો. ઘણા બધા લોકો ના પાડી રહ્યા છે કે એમની સાથે આવું ન થોત, તેમને તો 24 કલાકમાં જામીન મળી જોત અને રાતોરાત જેલની બહાર લાવી દોત. મિત્રો આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ જે પબ્લિક જણાવે છે, જે ચૈતર વસાવાની જનતા બતાવે છે એ હું તમને બતાવી રહ્યો છું. મિત્રો ચૈતર વસાવાના વારંવાર જામીન રદ થાય છે. ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે, આજે ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી છે તો ચૈતર વસાવાને જરૂરથી ન્યાય મળશે. પણ મિત્રો કોઈને કોઈ કારણોસર વારંવાર જામીન રદ થાય છે. ઘણા બધા લોકો એવું કહેવા માંડ્યા કે ચૈતર વસાવાએ કોઈનું મર્ડર તો નથી કર્યું તે તમે ચૈતર વસાવાને જામીન નથી આપતા. પણ મિત્રો સવાલ એ કે ચૈતર વસાવાએ જે 19 19 ગુનાઓ કર્યા છે એના કારણે ચૈતર વસાવાને ન્યાય નથી મળતો.
19 ગુના કયા કર્યા છે એ પણ તમને જોવા હોય, આપણી ચેનલમાં એક વિડીયો બનાવેલો છે, એમાં તમે જોઈ લેજો કે ચૈતર વસાવાએ કયા કયા ગુના કર્યા છે. મિત્રો, ચૈતર વસાવાના ગુના કેવા છે? જે ગરીબ જનતા માટે ન્યાય માટે લડે છે, ગરીબ જનતા માટે જે હકની લડાઈ લડે છે, એવી જ રીતે ચૈતર વસાવા સામે ફરિયાદો નોંધાયેલી છે અને એવી જ રીતે ચૈતર વસાવા સામે ગુના નોંધાયેલા છે. એ ગુનાઓના કારણે ચૈતર વસાવા અત્યારે હાલ જેલવાસ ભોગવી રહ્યા છે. ચૈતર વસાવાને જલ્દીથી ન્યાય નથી મળતો. પણ મિત્રો, આ અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, અત્યારે કોઈ ભાજપના ધારાસભ્ય પુરાયા હોત તો શું ખરેખર ભાજપના ધારાસભ્ય સાથે આવું થોત? તમે કોમેન્ટમાં બતાવજો. ઘણા બધા લોકો ના જ પાડશે કે ના ના, ભાજપના ધારાસભ્ય હોત તો આવી ઘટના ન બનોત, આટલી બધી ચર્ચા ન થોત, રાતોરાત જેલમાંથી બહાર આવી જોત, કોઈને ખબર પણ ન પડોત કે આ ધારાસભ્ય સામે ફરિયાદ થઈ છે અને આ ધારાસભ્ય જેલમાં પુરાયા છે. પણ ચૈતર વસાવાની કેમ આટલી બધી ચર્ચા થઈ રહી છે? ચૈતર વસાવાએ કોઈનું મર્ડર તો કર્યું નથી. ચૈતર વસાવાએ ફક્ત ને ફક્ત સંજય વસાવા સામે છૂટું ગ્લાસ ફેંક્યું, આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી, એ પણ હજુ પુરાવા નથી મળ્યા. લોકો એવું કહી રહ્યા છે કે કોઈ પણ પુરાવા નથી આપ્યા, છતાંય ચૈતર વસાવાને જેલવાસ ભોગવી રહ્યા છે, છતાંય ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. આ કયા કાયદો છે? આ કઈ સરકારનો કાયદો છે? અને સરકાર કેમ ભાગલા પાડી રહી છે? લોકો પણ એવું કહી રહ્યા છે. મિત્રો, આપણે કોઈ પણ પાર્ટીનો વિરોધ નથી કરતા, લોકો જે બતાવે છે એ જ હું તમને જણાવી રહ્યો છું. તો દર્શક મિત્રો, લોકો કેમ એવું કહી રહ્યા છે કે આ કઈ સરકારના કાયદા છે, ચૈતર વસાવાને ન્યાય નથી મળતો અને બીજા માણસો પુરાયા હોત તો તેમને 24 કલાકની અંદર ન્યાય મળી જોત. આ એક દાખલો પણ છે. હમણાં થોડા દિવસ પહેલા ડેડીયાપાડા અને નર્મદાના વિસ્તારમાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ. એક ભાઈએ એક ભાઈને હુમલો કર્યો અને માથાના ભાગમાં ઈજા પણ પહોંચાડી. તેની સાથે પોલીસ કેસ થયો અને ભાઈને ઘણું બધું માથાની અંદર વાગ્યું પણ હતું. એમની ફરિયાદ મિત્રો પોલીસ સ્ટેશનમાં નોંધાઈ, તેમને પોલીસ કેસ થયો, પોલીસ તેમને જેલમાં લઈ ગઈ અને કોર્ટમાંથી મિત્રો 24 કલાકમાં એ ભાઈને જામીન મળી ગયા. તો આ વાત અત્યારે હાલ ઘણા બધા લોકોના મનમાં ગુંજી ઉઠી છે કે આ ભાઈએ હુમલો કર્યો, પેલા ભાઈને વાગ્યું છે, છતાંય તમે એમને 24 કલાકની અંદર જામીન આપી દીધા. ચૈતર વસાવાએ હુમલો કર્યો છે, કોઈને કંઈ વાગ્યું નથી, તો ચૈતર વસાવા સામે તમે મારી નાખવાની ધમકી આપવાની કલમ કેમ લગાડી? ચૈતર વસાવા સામે કેમ આવડો મોટો ગુનો દાખલ કર્યો? ચૈતર વસાવાને કેમ તમે આવું કરી રહ્યા છો અને ખોટી રીતે ફસાવી રહ્યા છો? એવી પણ લોકોની કોમેન્ટો છે. મિત્રો, આપણે કોઈને એમ ના કહી શકીએ કે ચૈતર વસાવા 100% સાચા છે, આ સંજય વસાવા 100% ખોટો છે, પણ લોકો બતાવી રહ્યા છે અને સોશિયલ મીડિયાના સમાચારમાં તમે બધાએ જોયું હશે કે કોણ સાચું છે અને શું ઘટના બની હતી. એ તો હવે ચૈતર વસાવા જ્યારે 8 સપ્ટેમ્બરની સવારે જેલની બહાર આવે ત્યારે જ આપણને જાણવા મળશે કે શું હકીકત હતી અને ઓફિસની અંદર શું ઘટના બની હતી, કોણ સાચું છે અને કોણ ખોટું છે એ ખુદ ચૈતર વસાવા તેમના મોઢેથી બતાવવાના છે મીડિયા સામે. કેમ કે ચૈતર વસાવા 8 સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે જેલની બહાર આવી રહ્યા છે. એ દિવસે ઓફિસની અંદર શું ઘટના બની હતી એ તો ચૈતર વસાવા જ જાણે છે. મિત્રો, એના પછી ચૈતર વસાવાને પોતાની જનતા સામે કે મીડિયા સામે બોલવાનો મોકો નથી મળ્યો, પણ હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને જનતા સામે બોલવાનો મોકો મળશે, મીડિયા સામે બોલવાનો મોકો મળશે અને ચૈતર વસાવા આ બધી પોલ ખોલી દેશે અને ચૈતર વસાવા બતાવી દેશે કે હું સાચો છું, તમે જુઓ મારી સાથે આવી ઘટના બની હતી, સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ હું જાહેર કરાવીશ, હું સાચો છું, એવું ચૈતર વસાવા શું મીડિયા સામે જણાવશે? હા મિત્રો, લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા 8 સપ્ટેમ્બરના રોજ જેલની બહાર આવીને આ બધી વાતો જણાવવાના છે. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર બતાવતા રહીશું. અને સંજય વસાવા, સંજય વસાવા કોણ તમે બધા જાણો છો કે ચૈતર વસાવા સામે જે ભાઈએ ફરિયાદ કરી હતી એ જ સંજય વસાવા. સંજય વસાવાએ કોઈ પણ જાતના પુરાવા નથી આપ્યા એવું પણ અત્યારે ચૈતર વસાવાની જનતા જણાવી રહી છે. ચૈતર વસાવાને જે લોકો સપોર્ટ કરે છે એ લોકો જણાવી રહ્યા છે. તો હવે 8 સપ્ટેમ્બરની સવારે આ મોટો એક ખુલાસો થવા જઈ રહ્યો છે. ચૈતર વસાવાને વિધાનસભાના સત્રના કારણે 3 દિવસના જામીન મળ્યા છે, 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ. ત્યારે 8 તારીખે ચૈતર વસાવા જેલની બહાર આવીને આ બધા રાજ ખોલશે, આ બધી પોલ ખોલશે, કોણ સાચું અને કોણ ખોટું એ દિવસે ખુલાસો થઈ જવાનો છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે આપણી ચેનલમાં આવા નવા નવા સમાચાર મળતા રહેશે. અને હવે ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્યારે મિત્રો ડેડીયાપાડા, નર્મદા એના અંદર એક અલગ જ માહોલ જોવા મળશે. ચૈતર વસાવાનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવશે. ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા છે, અમારા ધારાસભ્ય ક્યારે જેલની બહાર આવે અને અમે તેમનું ક્યારે સ્વાગત કરીએ. તો હવે એ ટાઈમ આવી ગયો છે. હવે આપણે વધારે ટાઈમ રાહ નથી જોવાની. હવે થોડાક જ દિવસો બાદ ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. જેવા ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે એક અલગ જ માહોલ જોવા મળશે, એક અલગ જ અંદાજમાં તેમની એન્ટ્રી થશે. તો મિત્રો, આજના માટે આ માહિતી. આપણે મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા અપડેટ સાથે.